નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા પ્રભુ ઈસુના સ્વર્ગારોહણનું પર્વ ઉજવે છે. આજના ઈસુના સ્વર્ગારોહણના પર્વને આલેખતા પ્રથમ શાસ્ત્રપાઠ અને શુભ સંદેશના લેખક લુક છે. શુભ સંદેશમાં સ્વર્ગારોહણનું વૃત્તાંત છેક અંતમાં છે, કારણ ઈસુના સ્વર્ગારોહણ પછી ઈસુનું આ પૃથ્વી પરનું કાર્ય પૂર્ણ થાય છે અને ત્યારબાદ લખાયેલ પ્રેષિતોના ચરિત્રોની શરૂઆત જ ઈશ્વરના સ્વર્ગારોહણના પ્રસંગથી થાય છે. કારણ કે ઈસુની આ પૃથ્વી પરથી વિદાય પછી પ્રેષિતોને સોંપાયેલ કાર્યનો પ્રારંભ થાય છે, યાને કે ધર્મસભાનો પ્રારંભ થાય છે. એ કાર્ય એટલે પવિત્ર આત્માની પ્રાપ્તિ પછી તેઓએ ઇઝરાયેલમાં જ નહીં પણ ધરતીના છેડા સુધી ઈસુ વિશે સાક્ષી પૂરવાની ફરજ બજાવવાની હતી. પણ આ ભગીરથ કાર્ય કાચી માટીના માણસની શક્તિની બહારનું હતું અને તેથી ઈસુ શિષ્યોને પવિત્ર આત્મા તેમના પર ન ઉતરે ત્યાં સુધી યરૂશાલેમ છોડીને જવાની ના પાડે છે. 50માના પર્વના રોજ પવિત્ર આત્માના અવતરણ પછી જે રીતે શિષ્યોના જીવનમાં પરિવર્તન આવે છે, તેમને જે વાણીને શ્રદ્ધાનું બળ મળે છે, તેના થકી જ તેઓ સંપૂર્ણપણે નીડર બનીને પોતાના જીવની પણ પરવા કર્યા વિના ઈસુનો સંદેશ બધી જ પ્રજાઓમાં પહોંચાડવા માટેના કાર્યમાં ડૂબી ગયા હતા. ઈસુના સ્વર્ગારોહણ પછી ઈસુ દૈહિક અવસ્થામાં નહીં પણ અદૃશ્ય રૂપમાં અને પવિત્ર આત્માના રૂપમાં સતત આપણી સાથે જ વસે છે. ઈસુની હાજરી આપણે સ્નાન સંસ્કારથી માંડીને ખ્રિસ્ત પ્રસાદ સંસ્કાર, પ્રાયશ્ચિત સંસ્કાર, બળ સંસ્કાર, લગ્ન સંસ્કાર, પુરોહિત દીક્ષાના સંસ્કાર અને અંત્યભંગ સંસ્કાર, આ બધા સંસ્કારોમાં અનુભવીએ છીએ. જ્યારે જ્યારે આપણે ઈસુની વાણીનું પઠન કે શ્રવણ કરીએ છીએ ત્યારે પણ ઈસુની હાજરીનો અનુભવ કરીએ છીએ. જ્યાં 2 કે 3 જણ હાજર રહીને પ્રાર્થના કરે છે ત્યાં ઈસુની હાજરીનું વચન ઈસુએ જ આપેલું છે. ઈસુના પગલે ચાલીને આપણે તેમનો પ્રેમ અન્યોમાં વહેંચવાનું કામ કરીએ ત્યાં ઈસુ સતત આપણી સાથે જ હોય છે. રોજ સવારે અને સાંજે પ્રાર્થના કરતા હોઈએ ત્યારે તો ઈશ્વરના નિકટના સાનિધ્યમાં હોઈએ જ છીએ. આપણે જો આપણા મગજને કેળવીએ તો પવિત્ર આત્મા આપણને માર્ગદર્શક બનીને ટકોરતા જ રહે છે, ત્યારે તેમનો અવાજ સાંભળી શકીએ.
ઈસુએ આપણને તેમની વિદાય પછી આપેલી પવિત્ર આત્માની ભેટ એવી ભેટ છે જેના થકી આપણે ઈસુનું શિક્ષણ યાદ કરતા રહીએ છીએ અને ભૂલો કરતા અટકી શકીએ છીએ. પવિત્ર આત્મા જેવા ભેરીના પ્રતાપે જ ઈસુની વિદાય પછી તેમના શિષ્યો અને અન્ય અનુયાયીઓ પારાવાર સંકટો, અડચણો ને અવરોધો તેમજ ભયંકર સતામણી વચ્ચે પણ ધર્મસભાનો પાયો મજબૂત રીતે નાખી શક્યા અને ઈસુની ઈચ્છા મુજબ પૃથ્વીના છેડા સુધી એને વિસ્તારી શક્યા. આજના બીજા શાસ્ત્રપાઠમાં સંત પાઉલ એફેસસના ધર્મસંઘને પોતાના જેલવાસ દરમિયાન આ પત્ર લખે છે. પાઉલ પોતે તો બંદી હોવાથી શુભ સંદેશ ફેલાવી શકતા નથી, એટલે પ્રાર્થના અને સાંત્વના આપતા તથા હિંમત બંધાવતા પત્રો લખીને તેમના સંઘવાસીઓનું મનોબળ ટકાવી રાખતા, સાથે સાથે ઈસુના રહસ્યો તેમને સમજાવતા રહેતા, જેથી તેમની ગેરહાજરીમાં પણ ઈસુનું કામ આગળ ધપતું જ રહે. પણ તેની સાથે આપણે નીચે નજર નાખીએ, આપણી આજુબાજુ કેવા પ્રકારના કાર્યોથી ઈશ્વરનો મહિમા વધારી શકીએ એ બાબતમાં સતત વિચારતા રહેવાનું છે, જેથી આપણા જીવન થકી જ લોકોને ખબર પડે કે આપણે ઈસુના અનુયાયીઓ છીએ. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.